દિવાળી હજુ હમણાં જ પૂરી થઈ છે અને હજુ પણ વેકેશન ચાલુ છે. દેશ વિદેશની અંદર રહેતા ભારતીયોએ પોતાના જે દિવાળીના મહોત્સવને જે ઉજવણી કરીને પોતાનું પ્રદર્શન કર્યું. ઘણા બધા લોકોએ વિચિત્ર પ્રકારે વિદેશની અંદર પણ ભારતીય હોવાનું, ભારતીયપણાનું એક પ્રદર્શન કર્યું. તેને લઈને સોશિયલ મીડિયા પર ચર્ચા છે. અવારનવાર એવી વાત થતી હોય છે કે ભારતીય લોકો પર અથવા બીજા પણ ઘણા બધા દેશના લોકો પર ત્યાંના લોકો રેસિઝમ કરે છે, ભેદભાવ કરતા હોય છે, ઘણીવાર રંગભેદના આધારે, ભાષાના આધારે, ભારતીય હોવાના આધારે. પરંતુ આ દિવાળી પર આપણને જે દ્રશ્યો સોશિયલ મીડિયા પર જોવા મળ્યા એમાં ખાસ કરીને અમેરિકા હોય, કેનેડા હોય કે પછી લંડન હોય, બ્રિટનના ઘણા બધા શહેરોની અંદર જે રીતે ફટાકડા ફોડ્યા ભારતીયોએ અને ત્યારબાદ ત્યાંની જે ઇમરજન્સી સેવાઓ હતી તે દોડધામ કેવી રીતે તેમનામાં મચી ગઈ તે અંગે ઘણી બધી ચર્ચા સોશિયલ મીડિયા પર થઈ. અત્યારે હાલ આપણી સાથે વાત કરવા માટે પૂર્વ આઈપીએસ ઓફિસર રમેશભાઈ સવાણી છે, તેમની સાથે વાત કરીએ. તે પણ હાલ વિદેશમાં વસવાટ કરે છે. ત્યાં શું પરિસ્થિતિ છે, કયા પ્રકારનું રેસિઝમ જોવા મળે છે અને આની પાછળ શું ખરેખર ભારતીયો પણ જવાબદાર છે કે કેમ, એ તમામ મુદ્દા પર આજે અત્યારે આપણે Svaman પર ચર્ચા કરીશું. સર નમસ્તે અને સાલ મુબારક સૌથી પહેલા તો.
અ, બધા મિત્રોને નવા વર્ષના રામ રામ, સાલ મુબારક.
જી જી તો સર, જે પ્રકારે ભારતીયો દુનિયાના અલગ અલગ દેશોમાં વસે છે અને ત્યાં વેપાર ધંધાથી માંડીને શિક્ષણ અલગ અલગ પોતાના ઉદ્દેશ્યથી ત્યાં વસવાટ કરે છે, પરંતુ આપણે અત્યાર સુધી સોશિયલ મીડિયા પર આ પ્રકારના દ્રશ્યો જોયા નતા. આ દિવાળી આપણે જોયું કે ભારતીયો જે રીતે દિવાળીમાં ફટાકડા ફોડીને ઉજવણી કરી રહ્યા હતા, જાણે આપણે ગુજરાતના જ કોઈ ગામમાં આપણે જેમ ફટાકડા ફોડતા હોઈએ છીએ. એક્યુઆઈની ચિંતા તો જવા દો, પરંતુ આસપાસ આગ લાગી જવા જેવા દ્રશ્યો આપણને જોવા મળ્યા, એને લઈને શું કહેશો?
અ, ખાસ કરીને ભારતીયો અને ગુજરાતીઓ એ ઉત્સવ ઘેલા છે, એટલે ઉત્સવમાં ને ઉત્સવમાં પોતાની સમજણ પણ બાજુમાં મૂકી દે છે એવું ચિત્ર અ, અમેરિકા અને કેનેડામાં જોવા મળ્યું આ વર્ષે દિવાળી ઉપર. હવે ઉત્સવ ઉજવો એની સાથે વાંધો નથી, પરંતુ આપણા ઘરને આગ લાગી જાય અને આપણા ઘરને આગ લાગે એની સાથે સાથે પાડોશીના ઘરમાં પણ આગ ફેલાઈ જાય અને ઈજાઓ થાય અને આર્થિક નુકસાન પણ થાય, આવું બધું થાય તો એ ઉજવણી ન કહેવાય અને એ ઘેલછાપણું એક પ્રકારની મૂર્ખાઈ કહી શકાય. અને આવો ઈરાદો ભલે એનો ન હોય, પણ જે સાવચેતી રાખવી જોઈએ એ જો ન રાખીએ તો આ પ્રકારની ઘટનાઓ બને છે. અને આ વર્ષે દિવાળીના ઉત્સવ પ્રસંગે તમે ન્યુયોર્કના ક્વીન્સમાં એક ઘરમાં આગ લાગી ફટાકડાના કારણે. એ ફટાકડાનું જે રોકેટ હોય છે એ ઘરમાં ઘૂસી ગયું, એના કારણે એક ઘરને આગ લાગી, એ ઘરમાંથી બીજા બે ઘરને આગ લાગી અને પોલીસ, ફાયર બ્રિગેડ બધું દોડતું થઈ ગયું, તંત્ર આખું. તો આ પ્રકારની જે પરિસ્થિતિ થાય છે એના કારણે અહીંના જે સત્તાવાળાઓ છે અને અહીંના જે લોકો છે એના મનમાં પણ જે ભારતીયો છે અહીંના, એના પ્રત્યે એક પ્રકારનો પૂર્વગ્રહ બંધાય છે કે ભાઈ આ કેવી ઘેલછા કે વિવેક ભાન ભૂલીને તમે પોતાના ઘર સળગાવો અને બીજાના ઘર પણ સળગાવો, પાડોશીના ઘર પણ સળગાવો, તો આ તો ઘેલછા કહેવાય, આ ઉજવણી નથી. એ પ્રકારનો આ વખતે ઘટનાઓ બની છે. અને તમે જુઓ કે કેનેડાના જે છે ટોરેન્ટો, ટોરેન્ટો નહીં પણ એડમન્ટન, એ પોલીસે પણ એની એડવાઇઝરી બહાર પાડી હતી આ વખતે. અને એડવાઇઝરી બહાર પાડી હતી એ પંજાબી ભાષામાં અને હિન્દી ભાષામાં બહાર પડી હતી, જેથી કરીને લોકો તરત ગળે ઉતરે. અને તેમ છતાં તમે જુઓ કે ત્યાં ત્યાં પણ આગ લાગી, ઘરને આગ લાગી, પાડોશીના ઘરને પણ આગ લાગી અને કેટલું નુકસાન થયું. તો જ્યારે લોકોને સમજણ આપવામાં આવે છે, એડવાઇઝરી બહાર પાડવામાં આવે છે, તેમ છતાં જો લોકો ન માને અને એટલા બધા ઉત્સવ ઘેલા થઈ જાય કે અથવા તો ગાંડા થઈ જાય, તો એ પ્રકારનું ઉન્માદ અહીંના લોકોને ગમે નહીં, સ્થાનિક લોકોને ન ગમે. કેમ કે જો આપણે સમાજમાં રહેવું છે, સોસાયટીમાં રહેવું છે, ટાઉનશીપમાં રહેવું છે, તો એના અમુક નિયમો હોય છે સલામતીના, અને એ નિયમો જો આપણે ન પાળીએ તો આપણે આંખે ચડી જઈએ. જે રીતે આપણે ત્યાં ઉજવણી થાય છે ઇન્ડિયામાં અને ગુજરાતમાં, એ પ્રકારની ઉજવણી અહીં થઈ શકે નહીં. અહીં ઉજવણી કરવી હોય તો એના નિયમો છે, ચોક્કસ જગ્યાઓ હોય છે કે જ્યાં ફાયર બ્રિગેડ ને પોલીસ હાજર હોય છે, ત્યાં તમે આવી ઉજવણી કરી શકો. પણ જે પ્રતિબંધિત વિસ્તાર છે, એટલે કે રેસિડેન્શિયલ એરિયા છે, ત્યાં તમે આ રોકેટ મારો કરો, ફટાકડા ફોડો. અને સામાન્ય રીતે આ સમય એવો છે કે જ્યારે ફોલ્સ શરૂ થઈ જાય છે, પાનખર શરૂ થઈ જાય છે, ત્યારે એના પાંદડાઓ અને વગેરે વગેરે રોડ ઉપર હોય છે, તો એ સમયે આગ લાગવાની સરળતા, આગ જલ્દી લાગી શકે એવો માહોલ હોય છે.
ઘરમાં તો આગ લાગે.
અને ત્યાં પાછી આગ જે લાગતી હોય છે મહિનાઓ સુધી ચાલે, જંગલોમાં આપણે જોતા આવ્યા છે, અમેરિકા હોય, કેનેડા હોય, બેસ પર જેમ્પના વિસ્તારોમાં ગયા વર્ષે પણ લાગી હતી આગ.
આ મૂળ તો મૂળ કારણ એ છે કે કેનેડા અને અમેરિકામાં જે હાઉસ હોય છે એ મોટા ભાગે લાકડાના બનેલા હોય છે અને એટલા માટે આગ લાગવા આગ લાગે ત્યારે એને કાબુમાં લેવી ઘણી મુશ્કેલ હોય છે. એટલા માટે આજુબાજુના જે રહીશો હોય છે, એટલે પાડોશીઓ હોય છે, એના ઘરને પણ આગ લાગી જાય છે. તો આ સંજોગોમાં સમજવું જોઈએ કે ભાઈ આ ભારત નથી કે ગુજરાત નથી અને અહીંયા આ પ્રકારની આગ લાગી શકે છે, કેમ કે લાકડાના ઘર છે. તો એ પ્રમાણેની એક જે સમજણ હોવી જોઈએ એ સમજણ નથી અને એના પરિણામે આવા કિસ્સાઓ બને છે.
બીજી એક વસ્તુ આપણે જોઈએ, અત્યારે જે આપણી દેશની સહિષ્ણુતા છે એ પ્રમાણે કોઈ બીજા દેશનો વ્યક્તિ આવીને પોતાના ધર્મને લઈને અથવા સ્વાભાવિક છે કે ત્યાંના દેશો લોકશાહીમાં માને છે એટલે ઉજવણી કરવા દે, સ્વાભાવિક છે. પરંતુ અત્યારે આપણે સામાન્ય રીતે ભારતમાં એટલા પણ સહિષ્ણુ નથી કે બીજા દેશના ઝંડા લઈને જ્યારે વારંવાર ક્રિકેટ મેચ હોય અને રસ્તા પર ઉતરી જતા હોય અથવા આ પ્રકારના તહેવારો હોય એની ઉજવણી કરતા હોઈએ, તો આ પ્રકારની પરિસ્થિતિમાં આપણા ત્યાં અત્યારે ઉજવણી કોઈ કરી બતાવે તો એની શું વલે થાય એ આપણે વિચારી શકીએ છીએ. તો ત્યાં જે પ્રકારનું આપણું નેશનાલિઝમ હોય કે જ્યારે ત્યાંની સિટીઝનશીપ મેળવી લીધી છે લોકોએ, એ દેશને અપનાવી લીધો છે, તો ત્યાંના તમામ સુવિધાઓ, સુખ સુવિધાઓ મેળવવી છે, પરંતુ વર્તન પછી આપણા ત્યાં જે આપણા ગલીઓમાં કરે એ પ્રકારનું કરવું છે અને પછી દેશપ્રેમ ભારત પ્રત્યેનો બતાવવો છે. આને લઈને શું કહેશો?
નહીં, બરોબર છે કે મૂળ તો વાત એ છે કે જે અહીં સ્વતંત્રતા અને ખુલ્લાપણું જે મળે છે, જે આપણા નાગરિકો જે ભારતીય છે એ લોકોને આ સ્વતંત્રતા જે મળી છે એનો એ બેફામપણે ઉપયોગ કરે છે. પણ સ્વતંત્રતાની સાથે જવાબદારીઓ પણ હોય છે એ ભૂલી જાય છે. આપણે જે કોમ્યુનિટીમાં રહીએ છીએ એ કોમ્યુનિટીમાં આપણી જવાબદારી પણ છે, તો જ આપણે સ્વતંત્રતા ભોગવી શકીએ.
હમ.
તો એ જવાબદારી નિભાવવાની જે વાત છે એ ભૂલી જાય છે અને માત્ર સ્વતંત્રતા ભોગવવી છે. તો આવું બેવડું વલણ ન ચાલે. તમારે જવાબદારી પણ નિભાવવી પડે તો જ તમે સ્વતંત્ર સ્વતંત્રતા ભોગવી શકો.
હમ.
જે એક સમજણની વાત છે. હવે આ સમજણ એકચ્યુઅલી તો સંસ્કારમાં આવે, શાળા કોલેજોમાંથી આવે, જે આપણે ત્યાં નથી આવી અને ત્યાંના ત્યાંથી જે લોકો અહીંયા આવ્યા છે, માઇગ્રેટ થયા છે, હજી પણ એ જ માનસિકતા ધરાવે છે કે બસ આપણે કોઈ પણ ભોગે આનંદ લેવો જોઈએ, આનંદ લૂંટવો જોઈએ, પાડોશીનું જે થવું હોય તે ભલે થાય. તો આ માનસિકતા જે છે એ બરાબર નથી અને આ માનસિકતાને કારણે જ અહીંના સ્થાનિક લોકોમાં એક પ્રકારનો પૂર્વગ્રહ થયો છે અને ઘણા લોકોએ પણ એની નિંદા કરી છે.
હમ
અને અહીંના જે સમજદાર જે ભારતીયો છે એણે પણ નિંદા કરી છે કે ભાઈ આ આ આ પ્રકારની ઉજવણી એ દિવાળીની ઉજવણી નથી. અહીંના જે સમજદાર લોકો છે એણે પણ વિરોધ કર્યો છે કે ભાઈ આ રીતે તમે ફટાકડા ફોડી ન શકો, પ્રતિબંધિત વિસ્તારમાં તમે રોકેટનો ઉપયોગ ન કરી શકો, એ રોકેટ કંઈ સમજતું નથી તો કોઈના ઘરમાં પણ ઘૂસી જાય. તો આ પ્રકારના ફટાકડા જે છે પ્રતિબંધિત, એ પ્રતિબંધિત વિસ્તારમાં ફોડી શકાય નહીં, એટલી સમજણ હોવી જોઈએ.
હમ
પણ ઉત્સવની ઘેલછામાં આવું ભૂલાઈ જતું હોય છે, પછી પસ્તાવો તો થતો હોય. અને બીજું કે મહત્વની બાબત એ છે, હું તમને કહું કે ગુજરાતમાં કે ભારતમાં આ પ્રકારની ઘટના બને તો કોઈ જાતની જવાબદારી થતી નથી.
હમ
જે સળગાવનાર છે એ હાથ ખંખેરી નાખે. અહીં એ શક્ય નથી. અહીં તો તમે પોલીસ એમ કે ભાઈ આ વ્યક્તિએ આ રોકેટનો ઉપયોગ કર્યો, આ ફટાકડાનો ઉપયોગ કર્યો, એના કારણે આ ઘરને આગ લાગી અને પાડોશીના ઘરને આગ લાગી, તો એનો જે દાવો થાય ને એ દાવાના પૈસા દેવામાં તો પૂરું થઈ જાય,
ઓકે.
સાવ તળિયા ઝાટક થઈ જાય અને હોમલેસ થઈ જાય. એટલા કાયદા અહીંયા કડક છે. એટલે વાત તો એ છે કે સમજવાની વાત એ છે કે ભાઈ તમારે હોમલેસ થઈ જવું છે ફટાકડા ફોડીને,
હમ
કેમ કે તમારી વિરુદ્ધ દાવો થશે તો તમે તો ચૂકવી નહીં શકો એ રકમ, તમારું ઘર વેચશો તો એ પૂરી નહીં થાય. તો અહીં કાયદા કાનૂન એટલા કડક છે અને ખરેખર અહીંયા તરત ચુકાદાઓ પણ એ પ્રમાણેના આવે છે. તમારે ચૂકવવું પડે છે વળતર, પાડોશીના ઘરને જે નુકસાન થયું એ તમારે ચૂકવવું પડે. હવે એટલું બધું નુકસાન જ્યારે ચૂકવવાનું થાય ત્યારે એની આંખો ખુલે, એ પહેલા તો આંખો ખુલતી નથી. ઘેલછાપણું એટલું બધું છે કે ત્યારે એ ગમે એવું કરી નાખે, પણ જ્યારે દાવાની રકમ ચૂકવવાની થશે ત્યારે એ આંખો ખુલશે કે ના, આ દિવાળી આવી રીતે ન કરાય. પણ ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. આ સમજણ આવે એ ઘણું મોડું થઈ ગયું હોય છે. એટલે સૌથી સારી વાત તો એ છે કે ખરેખર સમજીને આપણે આ ઉત્સવ ઉજવવો જોઈએ, એવી સમજણ હોવી જોઈએ.
બીજી એક વસ્તુ આપણે જોઈએ કે સોશિયલ મીડિયાની હું બધી કોમેન્ટ્સ વાંચતો હતો અને ખાલી અત્યારના ઉત્સવને લઈને નહીં, પહેલાં પણ આપણા ભારતીય જેટલી કોમ્યુનિટી ત્યાં રહે છે તો અલગ અલગ શું કહેવાય કે શોભાયાત્રાઓ કાઢતા હોય છે. ગણેશ ચતુર્થી હોય, નવરાત્રિમાં અત્યાર સુધી આપણે જોઈએ છે કે મોટા પરફોર્મન્સ મોટા કોઈ ગ્રાઉન્ડમાં હોય, બાસ્કેટબોલ ગ્રાઉન્ડમાં હોય, કોમ્યુનિટી હોલમાં હોય, ત્યાં આ પ્રકારના આયોજન હોય છે. આપણે જોયું કે લંડનમાં કોઈ સ્ટ્રીટ પર ગરબા થઈ રહ્યા છે અથવા ગણેશ ચતુર્થી ત્યાંની કોઈ ગાડીમાં લઈને લોકો લઈને નીકળી રહ્યા છે, નાચ ગાન કરી રહ્યા છે, કંકુ ઉડાડી રહ્યા છે. તો એની અંદર કમેન્ટ્સમાં આપણે જોઈએ તો તમામ લોકોના મોટા ભાગના જે ત્યાંના સ્થાનિકો છે એમની કમેન્ટ એવી હોય છે કે આ લોકોને ડિપોર્ટ કરો, આ લોકોને ડિપોર્ટ કરો. અને આપણે જોયું કે ઘણા બધા ઓસ્ટ્રેલિયા હોય, યુએસ હોય, અલગ અલગ દેશોની અંદર આંદોલનો પણ થયા કે ભાઈ, અને ખાસ કરીને એમનો જે દ્વેષ હતો એ ઇન્ડિયન્સ વિરુદ્ધમાં હતો. તો આ બધા કારણો જવાબદાર હશે.
બિલકુલ, આપણા વર્તનના કારણે, ભારતીયોના વર્તનના કારણે એક પૂર્વગ્રહ બંધાતો હોય છે. આપણે ત્યાં પણ એવા પૂર્વગ્રહો બંધાય છે કે અમુક જ્ઞાતિઓ છે એને હાઉસ ના આપીએ, સોસાયટીમાં એને ઘર ના આપીએ, આ બધા પૂર્વગ્રહો બંધાતા હોય છે. હવે એ સાચા ખોટા એ અલગ મુદ્દો છે. એ જ રીતે અહીં પણ એક પૂર્વગ્રહ બંધાય છે ભારતીયો વિશે કે ભાઈ આ લોકો પોતાનો ઉત્સવ ઉજવે એની સાથે વાંધો નથી, પરંતુ બીજાને તકલીફ પડે છે એવું એ સમજી શકતા નથી. તો એ એક પૂર્વગ્રહ તો ઊભો થાય જ છે ને, એના કારણે અહીંના જે લોકલ લોકો છે તે અને બીજા સમજદાર ભારતીયો છે તે એ બધા વિરોધ કરે છે કે ભાઈ આ પાગલપણું હવે ન કરો અને આ આપણી વિરુદ્ધ જશે. એ થઈ રહ્યું છે. દાખલા કે સ્ટોરમાં ચોરીઓ થાય છે તો મોટા ભાગે ભારતીય મહિલાઓ કે પુરુષો એ પકડાય છે.
ભારતીયો હોય છે.
એનાથી એક પૂર્વગ્રહ એ થાય છે કે આ લોકો ચોરી કરવાની ટેવવાળા છે. તો આ બધા પૂર્વગ્રહો ત્યારે થાય કે સતત તમે એકના એક બનાવો બને તો ત્યારે એ ચોક્કસ કોમ્યુનિટી પ્રત્યે પૂર્વગ્રહો ઊભા થતા હોય છે સમાજમાં. એટલા માટે હંમેશા આપણે ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ આવા પૂર્વગ્રહો ન બંધાય. જ્યાં રહેવાનું છે ત્યાં આપણે સદભાવ કેળવવાનો છે. અને બીજું, દિવાળી એ છે કે અંધકાર ઉપર પ્રકાશનો વિજય. તો એનો અર્થ એમ છે કે ભાઈ આપણે સદભાવના ફેલાવવાની છે, આપણે પ્રેમ ફેલાવવાનો છે.
વિજય.
સદભાવના ફેલાવીએ એ પ્રસંગે જો આપણે કોકના ઘર બાળી દઈએ તો એ કેટલું ઉચિત, આ પ્રશ્ન પણ આપણે પૂછવો જોઈએ. અને તમે નહીં માનો કે જે આ એડમન્ટન પોલીસ છે એને પોતે એક ટ્વીટ કર્યું હતું એડવાઇઝરીની સાથે સાથે, અને એમાં એને જેને કહેવાય ને સમજણ આપી હતી કે lights up your home, not your neighbour's roof.
હમ.
તમારા ઘરને પ્રકાશિત કરો પણ તમારા પાડોશીની છતને નહીં.
વાહ.
તો મારું એમ કહેવાનું છે કે ભાઈ આટલી સમજ આ પોલીસ આપે છે.
હમ.
આપણી પોલીસની જેમ હળદળમાં લાઠીચાર્જ કર્યો હતો અને ભાંગીને ભૂકો કરી નાખે એવી સમજણ એ નથી આપતા, પણ અહીંયા સમજણ એ આપે છે કે સારી ભાષામાં સમજણ આપે છે કે ભાઈ તમે આ દિવાળીનો તહેવાર ઉજવો એની સાથે વાંધો નથી, પણ પાડોશીની છતને તમે <clears throat> સળગાવી ન શકો. તો આ આટલી બધી અહીંની તંત્રની પણ સારી સમજણવાળું તંત્ર છે અને આવી એ સમજ પણ રોપે છે. તો એ સંજોગોમાં ભારતીયો અહીંના જે અમેરિકા અને કેનેડામાં જે ભારતીયો રહે છે એને એક બોધપાઠ એ લેવો જોઈએ, અને એ બોધપાઠ આપણે ત્યાંથી જ લેવો પડે ગુજરાતમાંથી, કે પારસી લોકો કઈ રીતે આપણા ભારતીય લોકોની સાથે એક થઈ ગયા.
મળ્યા. હમ.
એ પારસી લોકો પાસેથી બોધપાઠ એ લેવો જોઈએ કે આપણે આપણી સંસ્કૃતિને જરૂર સાચવીએ, પરંતુ પારસી લોકો પોતાની સંસ્કૃતિ છોડતા નથી, પરંતુ એની સંસ્કૃતિની ઉજવણીમાં ક્યાંય બીજાને તકલીફ પડે એવું કોઈ તત્વ તમને જોવા નહીં મળે.
એ માટે.
તો આ પારસીઓ પાસેથી શીખવા જેવું છે દરેક ભારતીય લોકોએ કે આપણે જ્યાં રહીએ ત્યાંની ભાષા અપનાવીએ, જ્યાં રહીએ ત્યારે ત્યાંના પોશાક, એની રીતભાત અપનાવીએ. આ બધું પારસી લોકો પાસેથી શીખવાની જરૂર છે અને એ તો આપણે ગુજરાતમાં એનો મોટામાં મોટો દાખલો છે. તો ભારતીય લોકોએ પારસી લોકો પાસેથી જો સમજણ પ્રાપ્ત કરે તો હું માનું છું કે આ બધા પ્રશ્નો નિવારી શકાય.
સર, તમે જે વાત કરી એ સમજણ પ્રાપ્ત કરવાની છે અને છેલ્લે જે આ પ્રકારનું જે હેટ ફેલાય છે એની અંદર જે ખાસ કરીને ફટાકડાને લગતી બધી બાબતો હતી એની અંદર આપણા ઘણા ભારતીયો એવી પણ કમેન્ટ કરે છે કે વર્ષો સુધી જે ગોરા લોકોએ આપણા પર રાજ કર્યું, હવે આ રિવર્સ કોલોનાઇઝેશન છે, એનું પ્રાઇડ મેળવે છે. ખરેખર તો આ જે તમે જેમ કહ્યું સદભાવના ફેલાવવાની જગ્યાએ એનો આને પ્રાઇડ લઈ રહ્યા છે કે હવે જો અમે કેવું કરી રહ્યા છીએ. તો શું આ આ બદલો લેવાનું ચાલુ રાખવાનું છે આપણે? કારણ કે એ તો બહુ આગળ વધી ગયા અને એ રીતે જીવી રહ્યા છે.
નહીં, આ એક પ્રકારની કુબુદ્ધિ કહી શકાય અને એક પ્રકારનું ગાંડપણ કહી શકાય અને એક પ્રકારની એક પ્રકારનું જનૂન અને એક પ્રકારની કટ્ટરતા કહી શકાય. હવે તમારી ઉપર જે શાસન કર્યું હતું બ્રિટિશરોએ કર્યું હતું, બ્રિટનના લોકોએ કર્યું હતું, અમેરિકન લોકોએ કે કેનેડાના લોકોએ નહોતું કર્યું.
હમ.
પહેલી વાત તો એ સમજવાની જરૂર છે. અને બીજું, જે શાસન કર્યું હતું એનો એ એનો સમય ઘણો થઈ ગયો, ઓગણીસો સુડતાલીસ પહેલાની વાત છે. હવે અત્યારે એનો બદલો આપણે કેનેડા અને અમેરિકામાં જઈને લેવાનો છે, તો આ તો બિલકુલ બુદ્ધિહીન કૃત્ય કહી શકાય અને બુદ્ધિહીન વિચાર કહી શકાય. તો આવો આવો વિચારવું એ જ ખતરનાક બાબત છે અને એ કટ્ટરતા છે.
હમ.
સર, છેલ્લે પ્રશ્ન, આમ તો આપણે જોયું છે, હમણાં હું યુકેની જ એક પોસ્ટ જોઈ રહ્યો હતો જેની અંદર ઠેર ઠેર લોકોએ પાન કે મસાલા ખાઈને ત્યાં સુધી પહોંચી ગયા છે, પિચકારી મારી રહી હતી અને ત્યાંના સ્થાનિક મહિલા છે એને વિડીયો બતાવીને કોમેન્ટ કરી રહ્યા હતા કે આ સ્પીટિંગ કરી રહ્યા છે, ટોબેકો કરી રહ્યા છે અને આ દૂષણ ત્યાંના સ્થાનિક લોકોમાં પણ આ લોકો ઉમેરી રહ્યા છે, એ સુધીની ત્યાં સુધી વાત પહોંચી ગઈ છે હવે. પણ જ્યાં રેસિઝમની વાત આવે, તમે કહ્યું કે આ પ્રકારના પૂર્વાગ્રહો ઊભા થતા હોય છે, તમે ક્યારે કોઈ રેસિઝમનો ત્યાં સામનો કર્યો અને એની પાછળ તમને શું કારણ લાગી રહ્યું છે, જો હા તો?
નહીં, એવું તો હજી સુધી મને અંગત રીતે તો કોઈ અનુભવ નથી થયો, પરંતુ મેં જોયું છે કે દાખલા તરીકે અહીંયા ન્યૂ જર્સી છે, એમાં એક ટાઉન છે એડિસન.
હમ.
હવે તમે જો એડિસનમાં જાઓ તો તમને થોડી વાર તો એવું લાગે ત્યાં પણ ગંદકી તમને જોવા મળે, કેમ કે ત્યાં મોટા ભાગે બધા જ મોટા ભાગે ભારતીય અને મોટા ભાગે ગુજરાતીઓ લોકો રહે છે. તો તમને એમ જ લાગે કે આપણે અમદાવાદ સિટીમાં છીએ, કેમ કે રોડ ઉપર ત્યાં તમને કચરો જોવા મળે, પ્લાસ્ટિકની બોટલો જોવા મળે, પ્લાસ્ટિકની થેલીઓ જોવા મળે. એ અમેરિકાનો જ એક ભાગ છે, છતાં ત્યાં આવો જોવા મળે એનું કારણ છે કે મેક્સિમમ લોકો ત્યાં ભારતીય લોકો રહે છે. તો એડિસનમાં જો આ જોવા મળે છે કે ભાઈ અમદાવાદ જેવું કેમ લાગે છે, તો એનું કારણ છે કે ત્યાં વધારે ભારતીયો છે, ત્યાં આ લોકો કચરો જોઈને બીજા કચરો નાખે છે. અને આવું સામાન્ય રીતે ત્યારે બને કે એને એમ કહી શકાય કે બ્રોકન વિન્ડો મેન્ટાલિટી, કે ભાઈ બારીનો કોઈ કાચ તોડી નાખ્યો છે તો બીજું બાજુમાં નીકળે તો હવે તોડેલો છે લાઈને હું એક પથ્થર મારું તો એ મારતો જાય, પછી ત્રીજો કોઈ નીકળે તો એ વળી કે આ તો તૂટલો કાચ છે, લાઈને હું થોડોક મારી દઉં. એટલે આ જે બારીના કાચ તૂટેલા છે એને વધારે તોડનારા હોય છે. તો જેમ કચરો જે જગ્યાએ હોય છે ત્યાં વધારે કચરો નાખનારા પણ હોય છે. સ્વચ્છતા હોય તો ત્યાં સ્વચ્છતા જાળવવાનું ઈચ્છા થાય છે. એરપોર્ટ ઉપર ઉપર આપણે કોઈ દિવસ કચરો ફેંકતા નથી, કેમ? પણ એ જ વ્યક્તિ રેલવે સ્ટેશને જાય કે બસ સ્ટેશને જાય તો કચરો ફેંકે છે. એનું કારણ આ છે બ્રોકન વિન્ડો મેન્ટાલિટી, જ્યાં કચરો પડ્યો છે ત્યાં કચરો નાખો.
જી. હમ.
આ જે મનોવૃત્તિ છે એ અહીં પણ કામ કરે છે અને એ એડિસનમાં જોવા મળે છે. તો જ્યાં તમે કહો છો કે ભાઈ થૂક કરે છે, પબ્લિક પિલર્સ ઉપર થૂક કરે છે, તમે જુઓ કે આપણે અમદાવાદમાં જે ટ્રેન છે એ ટ્રેનના પિલર જે છે આપણે જોઈએ છે તો એ પિલર એ થૂકેલા હોય છે.
હમ.
હવે એ પિલર અને સરસ મજાનો કલર કરે છે, ચિત્રો દોરે છે, પણ ત્યાં લોકો ટ્રાફિક લાઇટમાં જ્યારે બંધ હોય છે, રેડ લાઇટ હોય છે ત્યારે ઊભા રહે છે, તો ત્યાં આ સ્કૂટરવાળા અને કારવાળા એ પિલરને રંગી નાખે છે.
હમ.
તો આ તો કેટલું ભયંકર છે. તો એ જ વસ્તુ અહીં પણ શરૂ થઈ છે. તો આ સારી વસ્તુ નથી અને જ્યાં વધારે ભારતીયો છે ત્યાં આ જોવા મળે છે. બાકી તો અહીં જો તમે એક જેને કહેવાય જાહેરમાં થૂકવું એ અસભ્યતા નું ઉદાહરણ છે. અહીં કોઈ જાહેરમાં ન થૂકે, અહીં જાહેરમાં કોઈ નાક સાફ ન કરે. તમારે જે નાક સાફ કરવું હોય તો એના માટે પેપર ટોવેલ હોય છે, એનાથી સાફ કરો અને પછી કચરાપેટીમાં નાખો. આ એક સભ્યતા છે. એ એ પ્રમાણે લોકો અહીંયા રહે છે. હવે તમે એનાથી ઉલટું કામ જો અહીંયા કરો તો લોકો બોલે નહીં, પણ લોકોના મનમાં તરત એમ થઈ જાય કે ભાઈ આ બરોબર નથી ને આ જેને કહેવાય ને કે અસંસ્કારી છે, એવું એના મનમાં છાપ ઊભી થાય અને એવું આ કરી રહ્યા છે. હવે એટલે ઘણાય કિસ્સાઓમાં અમેરિકા અને કેનેડામાં જે અહીંના લોકો છે એની આંખે ભારતીય લોકો ચડી ગયા છે એ હકીકત છે. એટલે આમાંથી સાવધાન રહેવાની જરૂર એ છે કે ભાઈ આપણે આપણે આપણું નામ બદનામ ન કરીએ, આપણા દેશનું નામ ન બદનામ કરીએ. ભારતનું નામ આમાં ખરાબ થઈ રહ્યું છે.
કારણ કે જેટલા લોકો બહાર છે, આમ તો એમ જ કહેવાય કે ભારતનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, ભલે ઓલિમ્પિક નથી ચાલતું, પણ જ્યાં વસવાટ કરી રહ્યા છે ત્યાં પણ.
યસ.
હું છેલ્લે જ્યારે કેનેડાના પ્રવાસે હતો ત્યારે જોયું હતું કે એક ગેસ સ્ટેશનના વોશરૂમની અંદર ત્રણ ભાષામાં એના માલિકે બોર્ડ માર્યું હતું કે આ કેનેડા છે, આને કેનેડા રહેવા દો, આને ભારત ન બનાવશો. અને ત્યાં જ મેં જોયું હતું કે આપણા લોકો બ્રશ કરી રહ્યા હતા, થૂકી રહ્યા હતા ગેસ સ્ટેશનના વોશરૂમની અંદર. અને ત્યારે પછી સમજાયું હતું કે આપણા સાથે જે રેસિઝમ થઈ રહ્યું છે, જે પૂર્વાગ્રહ બંધાઈ રહ્યા છે, એનું કારણ આ બધા કારણો બી એકત્રિત થાય છે ત્યારે આવું બધું થતું હોય છે.
અને બીજું કે આનો પ્રતિકાર એકાએક ન થાય, પણ એવો કોઈ પ્રસંગ બને ત્યારે આ બધો ઉશ્કેરાટ બહાર આવે.
ત્યારે
તો એવું ન થવું જોઈએ. મૂળ વાત તો એ છે કે આ કઈ એવું નથી કે ભાઈ તાત્કાલિક તમને કહી દે મોઢે મોઢે આવીને કે ભાઈ આ બરોબર નથી, પણ એ પોતાના મનમાં એવું નક્કી કરી લે કે આ બરોબર નથી અને આ લોકો આટલા બધા એજ્યુકેટ થયા, અહીં સારી નોકરીઓ મેળવી, છતાં પણ એ એનામાં સંસ્કાર પ્રગટ્યા નથી.
હા. હા.
અને બીજું જોવાની ખૂબી એ છે કે આ બધા જ લોકો શનિ રવિ તો અહીંયા મંદિરોમાં જાય છે અને કેટલી ભક્તિભાવથી પેલું કરે છે, પરંતુ આટલી બધા મંદિરના આંટાફેરા છતાં પણ આ લોકો આપણા ભારતીય લોકોમાં સંસ્કાર પ્રગટતા નથી, એ એક વિચિત્રતા છે.
G sir, G sir, thank you very much sir. તમે અમારી સાથે વાત કરી અને અપેક્ષા રાખીએ કે આ વીડિયો જોઈને લોકોને પણ ખ્યાલ આવે, ખાસ કરીને જે વિદેશમાં રહેતા ભારતીયો છે, કે તમે ભારતનું નેતૃત્વ કરી રહ્યા છો, ભારતનું પ્રતિનિધિત્વ ત્યાં કરી રહ્યા છો, વિદેશમાં વસવાટ કરી રહ્યા છો, તો ત્યાંની લોકાલિટી, ત્યાંના નિયમો, ત્યાંની સભ્યતાઓને માન આપીએ, કારણ કે આપણે પણ એવી અપેક્ષા રાખતા હોઈએ છીએ જ્યારે ભારતમાં કોઈ આવે તો આપણી સભ્યતાનો તે આદર કરે, આપણે જીવીએ છીએ તે પ્રકારનું એ લોકો જોવે, નિહાળે, તો પછી આપણે પણ જો ત્યાંની સુખ સુવિધા ભોગવવી છે તો ત્યાંના નિયમોનું માન રાખવું એ આપણી એકદમ વ્યાજબી ફરજ છે. Thank you very much sir.
Thank you, thank you.